કનુભાઈ, તમારે એક પત્ર સોશિયલ મીડિયામાં અને નારાજગી દર્શાવી છે. શું છે આખો વિષય, શા માટે આ પત્ર?
નમસ્તે. મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર મોકલ્યો છે અને નારાજગી પણ છે નાની મોટી. એ નારાજગી વ્યક્ત કરવા માટેનો પત્ર મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કર્યો છે. હવે એક વાત કરું તો મારા જાહેર જીવનમાં 2 દાયકાથી વધારે સમયથી હું ભારતીય જનતા પાર્ટીનું કામ કરી રહ્યો છું અને કરતો આવ્યો છું. એ બધા જાણે છે, પ્રદેશે જાણે છે, પાર્ટી પણ જાણે છે. જ્યારે કઠલાલમાં ના ગામડાઓમાં કોઈ પણ ગામમાં જ્યારે 2007, 10 ને 2000ની વાત કરું તો એ વખતે આ કઠલાલ તાલુકાના જે ગામડાઓ છે એ કોંગ્રેસ લક્ષી ગામડાઓ હતા. અમુક ગામડાઓ એવા હતા 12થી 15 ગામડાઓ જેમાંથી 8 ને 9 જ વોટ ભારતીય જનતા પાર્ટીને મળતા એવા ગામડાઓ હતા. કોંગ્રેસની ગળથુથી પહેલેથી કોંગ્રેસની હતી. એ વખતે દિનશા પટેલને આ બધા ચૂંટણી લડતા, કોંગ્રેસનો ગઢ હતો. પરંતુ શ્રદ્ધેય નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન આ વિચારધારા ભાજપને લાવવા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો મેં કર્યા છે અને આપણી પાર્ટી પણ કર્યા છે, નરેન્દ્રભાઈ પણ કર્યા છે. એ વાચા ગામે ગામે અમે લઈ ગયા. આવા ખૂબ જ દુઃખી ગામડાઓ હતા, એમને ધીરે ધીરે અમે ભારતીય જનતા તરફ વાળ્યા. એ ગામડાઓ હાલમાં ભાજપ તરફી છે. સાથે સાથે આ ગામડામાં ખેસ કેરીને પણ જવું ખૂબ જ મુશ્કેલી હતી. અમુક જગ્યાએ તમારે ખેસ ગાડીમાં મૂકી દેવા પડતા હતા. આ જૂની વાત તમને યાદ કરાવું છું એટલા માટે કે ભાજપ શું ને કોંગ્રેસ શું, એ વાતો લઈ જતા લઈ જતા અમારે ઘણો સમય થઈ ગયો. અને 2007માં અમને ચૂંટણીમાં મને લડાવવા માટે નરેન્દ્રભાઈ સૂચન કર્યું અને ચૂંટણી લડ્યો અને સૌથી વધારે લીડથી અમે જીત્યા. 60 વર્ષથી એટલે આઝાદી વખતથી અહીંયા કમર નહોતું ખુલ્યું. એ કમર પહેલી જ વખત ભારતીય જનતા પાર્ટીનું કમર કઠલાલ વિધાનસભામાં ખીલ્યું. એવો કપરો સમય હતો. આ કપરા સમયમાં ભાજપને આપણે બેઠી કરી અને હાલના સંજોગોમાં જોવા જતો જે જૂના કાર્યકર્તા રહ્યા એ વખતે અમારી સાથે હતા, જનસંઘના કાર્યકર્તાઓ હતા, એમનું દુઃખથી હું વ્યથિત છું અને હાલમાં પણ દુઃખથી વ્યથિત છું. જે કોંગ્રેસમાંથી આવેલા ધારાસભ્યો હોય, કાર્યકર્તાઓ હોય, એમનાથી ખૂબ જ પ્રજા નારાજ છે. એ નારાજગી વ્યક્ત કરું છું. એમને કોંગ્રેસમાંથી આવેલાને ખૂબ જ પ્રાધાન્ય આપી રહ્યા છે. સંગઠનમાં પણ કોંગ્રેસમાંથી આવેલા અમને પ્રાધાન્ય આપી રહ્યા છે પાર્ટી, અને જૂના કાર્યકર્તાઓને કોઈ સાંભળતું નથી એવા સંજોગો હાલમાં આવી રહ્યા છે. નાના મોટા હોદ્દાઓ હોય એ હોદ્દાઓ પણ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસમાંથી આવેલા એમને આપી રહ્યા છે. તાજેતરમાં તમે જોયું હશે કે ગઈકાલે અમૂલનું ચૂંટણી નજીકમાં આવવાની છે, પણ ગઈકાલે ઉમેદવારોની જાહેરાત કરી, એમાં પણ તમે જોયું છે કે કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસમાંથી આવેલાના ભાજપના ધારાસભ્ય તરીકે એમને જીતાડી લાવ્યા, ખભે ખભે મિલાવીને એમને જીતાડી લાવ્યા. ફરીથી ગઈકાલે એમને યાદી બહાર પાડી, એમાં પણ કોંગ્રેસના ઉમેદવાર અમૂલમાં બનાવ્યા ડિરેક્ટર તરીકે. એટલે શું આ ભાજપની વિચારધારા વ્યક્તિઓ ભાજપમાં નહોતા? કોંગ્રેસની વિચારધારા માણસો એ ભાજપની વિચારધારા કરતો ખૂબ જ અલગ પ્રકારની વિચારધારા એ લોકોની હોય છે, અને કોંગ્રેસમાંથી આવેલા વ્યક્તિઓ હોય છે એ ભાજપના વિચારધારાઓ સાથે મેચ નહીં થતો, એ સાથે રાખીને ફરતા પણ નથી. એમના જૂના કાર્યકર્તાઓ કોંગ્રેસના હોય એમના સાથે રાખીને ચાલતા હોય છે, જેનાથી હું ખૂબ જ નારાજ છું. અને આ નારાજગી, મારી જે નારાજગી હતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી હું આ જાહેર કરી રહ્યો છું.
બીજી તરફ જે સહકારી ક્ષેત્રે જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે તેમાં પણ તેમને નારાજગી વ્યક્ત કરી છે અને ભાજપ દ્વારા જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી તેમાં પણ કોંગ્રેસને પ્રાધાન્ય આપ્યું છે તેવું કહેવું છે.
અમૂલ સંઘની ચૂંટણીની વાત કરવા જઈએ તો અમૂલનું ઇલેક્શન ટૂંક સમયની અંદર યોજાવાનું છે, ત્યારે એમાં ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે જ્યારે અમૂલની મતદાર યાદી તૈયાર થતી હતી એ વખતથી લઈને આજ દિન સુધી સતત 8 મહિનાથી હું કઠલાલ બ્લોકમાં અમૂલના ડિરેક્ટર માટે લડવા માટે હું પોતે તૈયારી કરતો હતો. ઠરાવ કરાવવાની વાત હોય, તમામ મતદારોને મળવાનું હોય, સંમેલન કરવાનું હોય, તમામ પ્રક્રિયા મેં કરી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો કે એમપી, એમએલએ અને જિલ્લા પ્રમુખોને ઇલેક્શન લડાવવાનું નથી, તો મેં એક પણ મિનિટનો વિચાર કર્યા સિવાય પાર્ટીને સ્પષ્ટ કીધું કે પાર્ટીનો નિર્ણય મને શિરોમાન્ય છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી બાકીના ચાર દાવેદારમાંથી જેને પણ પસંદગી થશે અને ધારાસભ્ય તરીકે હું ચૂંટીને લાવીશ અને અમૂલનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું બને અને ખેડૂતોના હિત માટેના નિર્ણયો લેવાય એ માટે હું પાર્ટીને સમર્થન કરું છું.